સદગુરુ મહારાજની જય.
મહારાજ જય.
કોઈ પ્રશ્ન ઉઠે
પ્રશ્ન તાત્કાલિક તો નહીં ઉઠે.
તાત્કાલિક નહીં, પણ એમ કે આમ કોઈ અનુભવ થયો જ્ઞાન લીધું એ વિશે? હું કોણ ને હરીશે કેવા, આવો કોઈ અનુભવ થયો છે કે એવું કઈ નથી થતું?
હા, એ તો અનુભવ જ છે કે જો આમાં છે નથી દેખાતો તો એ કોઈ દી કોઈ ભાળ્યો ન હોય એવો અનુભવ તો.
એવું છે? હા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. હવે આમાં તો નેણે નિરખાયો એવું હમણાં જ કીધું તો આજ તેમ ન થયું.
પણ એ નિરખાયો એ વાત અનુભવની છે.
તો નિરખાયો નિરખાયો એટલે ઓળખાયો. આત્મા ઓળખાતો હોય તો જ કીધું હોય ને કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે.
પણ અનુભવ છે, નકર તો આમાં છે એ આપણે લીલા
અનુભવથી આ કેમ લઈ લીધો, આને રાખવું જો પાય તો દવા. એમ કે અનુભવથી ઓળખાયો હોય તો અનુભવ તો એટલો થયો હોય છે ને.
હજુ આવ્યો નથી કોઈ,
એટલે અનુભવમાં નકરું
કાંઈ આવ્યું નહીં હોય,
ઓળખાવાનું ઓળખાવાનું કેવું નકરું પાછું નહીં હાલે. વાતચીત કરવી કેટલો ઓલપા છે ને તમને કેટલો ઓલપા આવશે કવરેજ, કવરેજ ઓલા દરવાજે આવશે, એટલે અહીંયા જઈને વાત કરી લો એટલે કવરેજ અહીંયા આવવાનું.
કાંઈ કવરેજ નથી.
બધે આમ જ થાય છે, ઉપદેશ લઈ લેશે. હા, છે જેમ છે એમ નક્કી ન થાય ત્યાં સુધી કેમ ઉપદેશ માનવાનો? એમ કે તારી સિવાય બીજો છે અને અહીંયા સુધી વાત કરી દીધી હોય ગુરુ મહારાજે, તો એ જે નક્કી ન થતું હોય. આપણું કાર્ય આપણે જ કરવું જોવે છે, આપણું કાર્ય આપણે જ કરવું જોઈએ, કોઈ ન કરી દે.
હા
અને જે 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 આપણને આ સમદ્રષ્ટિ કરાવી કે બધે હરખો છે, ક્યાંય નાનો મોટો છે નહીં, નક્કી જ છે ને.
હા, તો નથી, એ તો નક્કી જ છે.
પછી તો તમારું કાર્ય તમે કરો છો એ નક્કી જ છે ને.
હા, એ તો હા
હા, સૂર્યનું પ્રકાશ કરવાનું કામ છે, એ આપણું પાણી વાળવા ન આવે, ગમે એટલે પૂજા કરો ન આવે ને.
હા, એનો એ કામ ન આવે, કોઈ ન આવે ના.
તો ગમે ભગવાનની તમે પૂજા કરો
હમ
કે મારે આ સંપત્તિ થઈ જાય તો હું આટલી માનતા કરીશ ને દરરોજ પુનઃ પૂજા ચાલુ રાખો તો એ વસ્તુ બને.
હમ. નો બને ને મહેનત
મહેનત કરવી જોઈશે. એટલે જો ભગવાન કાંઈ કરતો જ નથી તો પૂજા કરવી શું લેવા જોવે એમ હું કહું. પણ અહીંયાથી પાખંડ ચાલુ થાય.
થાય.
પાખંડની શરૂઆત પૂજા ચાલુ થાય.
હમ.
પૂજા પૂજા કરતા જાય ને પછી પાખંડ આગળ આગળ હાલતું જાય.
હમ.
ભૂવા હોય ને એ શરૂઆતમાં કઈ ભૂવા નહીં થતા.
હમ.
શરૂઆતમાં પૂજા કરે, દીવા ધૂપ કરે, પછી આગલા ભૂવા એને કહે કે ભાઈ આ ભક્તિ ભાવ આનો સારો છે, આને ચાંદલો કહી દો, ભૂવા થાપે.
ભૂવો કરો. હમ.
પછી અહીંયાથી પછી ધૂણવાનું ચાલુ થાય. પંડમાં માતાજી આવે, એ આગળ વધતા વધતા પાછી વચન વાત મંડે દેવા
હમ.
કે જા હું તને દીકરો દઉં. આમ આ પાખંડ આગળ આગળ હાલ્યું જ જાય. અને હજી આજની તારીખ સુધી કોઈ નક્કી કરતા નથી કે આ હકીકત છે શું, આના પૈણમાં શું આવે, કોઈ નક્કી કરતા નથી.
નથી.
આને પૂછ્યું તો એ કહે કે પવન આવે. પવન તો અમને આ બધે પવન આવે જ છે, બધાને આવતો હોય પવન. પવન આવે એટલે કૂદકા મારવાના, આંકડો મારવાની. અને એ જો માતાજી માનતા હોય, પૈણમાં માતાજી આવતા હોય ને તમે આંકડો મારો તો ફરીને ન આવે ને એમ. એ આંકડો ખાવા થોડાક આવતા હોય માતાજી. એટલે આ વસ્તુ નક્કી કરવી લો ગમે વસ્તુ આપણે. પણ આ આ કીધું ને કે વિશ્વાસ વાણ હાલે, એમાં બધું વિશ્વાસે હાલ્યું જાય, પણ મૂળ છે અંધશ્રદ્ધા. વિશ્વાસ એ જ અંધશ્રદ્ધા છે. કારણ કે આપણે વાટ રાખીને બેઠા વસ્તુ ન બને તેથી તમને એ એ વિશ્વાસ નિરાશા આપશે.
હમ.
તમે ઘણા ટાઈમથી વિશ્વાસ રાખીને બેઠા, એ તમારું કાર્ય ન થયું એટલે એ તમને નિરાશા આપશે, એનો એ વિશ્વાસ.
એનો
અને એનો એ તમને એમ થાય છે કે આ બધું ખોટું છે. તો હાસો વસ્તુ તો સદગુરુ મહારાજે આપણને બતાવી દીધું છે કે નિજ તું પોતે જ છો, એમાં બીજાની વાત તો કોઈને જોવાય, તો પોતે જ એકલો છો, પછી વાત કોઈને જોવાની? નિજ સ્વરૂપમાં એકલા માનવ માનવનું કામ કરે છે, નડે છે, બે વાત છે, બરોબર ને?
કરે નડે. હા,
કામે કરે છે, માણસ માણસનું કામે કરે અને નડે છે.
કામ કરે નડવા નડવા વાળા ના
માણસ નડે છે માનવીને મોટો થયા પછી. એ પેલા નાનો હોય ત્યારે ન નડે, મોટો થાય એટલે નડવાનું કામ ચાલુ કરી દે.
નડે કરે
પછી શું એના હાથમાં સત્તા આવે છે. જ્યારે આ ગમે આપણે ચૂંટણીઓ આવે વડાપ્રધાનની સાંસદની ગમે, તેથી હાથ જોડે મતના ભીખ માગતો હોય અને પછી આ બેઠ બેઠો ઓર્ડર કરે બાપા કે પણ ખેડૂત ભેગા થયા છે, જાઓ પોલીસો બંદોબસ્ત કરો.
ભીખ આપણને મીઠ. હા.
નાખી નાખો.
હા, એટલે એ મોલ તો મોટો થયા કે નડવા માંડ્યો ને પછી મંડે ઓર્ડર કરવા. પેલા હાથ જોડતો હોય જયારે એનો મત લેવા હોય ને,
હા, પણ આ મોદીજી હાથ જ જોડ.
હા ગમે હાથ જ જોડતા હોય. એમ હોતા ક્યાંક તમારો નોકર દિલ્હીમાં બેઠો હશે, તમારે આમ છે, તમારે આમ આવી જવાનું, બધાને મળવા દે, અહીંયા અડધાય ન જવા દે, કદાચ એક ગામ મળીને ગયો હોય તોય ન કરવા દે.
આ બોટાદ એટલું તોફાન થયું, કોઈ ખેડૂતની વાત સાંભળે
એટલે તોફાન થયું, કોઈએ કાંઈ વાત સાંભળે નહીં કે ભાઈ ખેડૂતનો પ્રશ્ન છે, એ પ્રશ્ન તો હો ના હલ થવા જ જોવે. આપણે આ અદાલતો શું લેવા મૂકીએ, કાયદા શું લેવા બનાવ્યા કે બધા કાયદાનો અમલ થવો જોવે. અને ખેડૂત તો જગતનો તાજ કીધો છે. હવે આ ખેતી ભાંગે, આપણો ખેતી પ્રધાન દેશ છે, સિત્તેર ટકા લોકો ખેતી ઉપર નભે છે. હવે એ ખેતી ભાંગશે તેથી શું હાલત થાય છે? અત્યારે આમાં જેવા બુઢિયા ખેતી કરવા તૈયાર છે, નાનો હાથ તો બધા વ્યાજ કંપનીઓ, અને સરકારે કંપનીઓ એટલી થાપવા દીધી કે હવે જમીન એ નાબૂદ થાય છે, એવી એવી કંપનીઓ ચાલુ થઈ જાય મોટી.
બાકી કોઈ. હા, પણ આ આપણે
એટલે નાનો હાથ બધા એવા, આપણે તો અહીંથી જ ને વ્યા જતા મોરબી જાય, થાન વ્યા જાય, નાનો હાથ વ્યો જાય.
હા
અમારા જેવા બુઢિયા વાળા મસ્તા હોય એ કેટલું ઘાંક છે પછી. આમ કોઈ ખેતી કરવા અત્યારે તૈયાર નથી, છતાં ખેડૂતને કોઈ ન્યાય દેતા નથી. હવે આમાં કરવાનું શું એમ? કોઈ ખેડૂત ન્યાય મળે નહીં એટલે ખેતી ભાંગી જવાની. હવે તો આવું બધું સમજીને કરે એટલું સારું છે. અનુભવ જાતે કરવાનો છે ખેડૂત નહીં તે પછી એક પાક વાવે ન રખાય, એને જે અસહ્ય હોય એવા જ પાક વાવવાનો, તો જ બજાર આવવાનું છે. વસ્તુ આવી થાય. કરદા કાંડમાં તો હવે અત્યારે માવઠા થતા હોય, એમાં ભેજ રહેવાના જ તે, એમાં ખેડૂત શું કરવાનું?
હમ
હવે અત્યારે વરસાદ થાય દિવાળી કે માવઠા એટલે એવું મારી બગાડ તો હોય જ તે, એમાં ખેડૂત શું કરવાના?
બધી વસ્તુ એક સરખી.
બધી વસ્તુ તો કઈ હારી એક ધારી નીકળવાની જ નહીં. એક હાથ થઈને આંગળીઓ હરખી હોતી નથી, અને એ વેપારી લોકોને એક એવું કોક એવો મોળો થોડોક લસકો આવી ગયો, લ્યો આ જોઈ જો, એટલે આ ભાઈ એવું બધું હરખો કઈ થોડોક એક ધારું હોય, ક્યાંક એવો કોઈ લસકો આવી ગયો એ જ બતાવવાનો એને. આવું બધું આવરણ, આ બધું અત્યારે પાખંડ થયેલું છે. આમાં તો હવે તમારે બસવાનું છે, આમાં કેમ બસવાય? ખેડૂતને એક રખાય, પણ ખેડૂતમાં એવો સંપ જ નહીં. ખેડૂત હંપ હોય એટલે ઝૂકી જાય છે.
હા, હોય તો જ ઝૂકી જાય.
ખેતી પદ્ધતિ દેશ છે. ખેતી તમારે બકાલું ઘીરે ખાય એટલું જ વાવો, હું લેવા બહાર લઈ જાઓ ગાડીઓ માટે ઘીરે ખાય એટલું જ બકાલું વાવો.
હા હા, ગાડીઓ માટે શું લેવા?
અનાજ ઘીર ખાય એટલું જ વાવો, જવા દો બધો કપાત છે. ઘીરે ખાય એટલું જ ખેડૂત અનાજ વાવે, ઘીરે ખાય એટલું એને બકાલું વાવવાનું.
બરોબર.
અને આપણે જરાક ભાવ વધારતા દો એ બધું શીખર લાવું બધું હાલ્યું જાય છે.
બાર ગા
એને કામ આવું ખાલી એક દૂધ, બકાલું, અનાજ આ બંધ થઈ જાય ને, ભલે કપા વાવો, વરિયાળી વાવો, બીજું બધી પાક વાવો, એક અનાજ પોતાનું પોતું જ ખેડૂએ વાવવું, પોતાનું પોતું માલ ઢોર રાખવા, દૂધ બહાર ન જવું જોઈએ, બકાલું બહાર પોતાનું પોતું કરવું, બીજી બધી વાવી દેવાનું. એટલે આમ જો એકતા જયારે આવે ને કઈ આ બધા લાગે લાકડા ભાંગે, બાકી કઈ આમ નથી કોઈ સમજે એવું.
તે પણ આ ઈવડા એ લાગ કરીને જ લાકડા ભાંગે છે, નકર
વીરો એ લાગે લાકડા ભાંગે કે માંડ ગામ આયા, હવે ક્યાંયથી લાયો હોય અહીંયા યાર્ડમાં, યાર્ડમાં પાછો ક્યાંય દસ પંદર કિલોમીટર ઠલવાઈ ગયો હોય, લ્યો હવે આ નહીં હાલે, હવે આનો એટલો ભાવ થાય છે. એટલે આ બધા હો હો લાગે લાકડા જ ભાંગે છે. અને એક અત્યારે એ એક નિયમ જ એવો થઈ ગયો કે ગામમાં આવી ગયો કે આ ઉપાડ લ્યો, બસ આ જ વાત છે, બીજું કાંઈ નથી. ને ખેડૂતની મિટિંગ ને ખેડૂત શાનો જેલમાં જાય, આવું ઊભું કરી દે એમ.
અરે બિચારાના હાથ ભાંગી નાખ્યા.
આ કોઈના હાથ ભાંગી નાખ્યા, પગ ભાંગી. ખેડૂત મિટિંગમાં અહીંયા હું પોલીસનું કામ આવ્યા એટલે એ કોઈ નુકસાન કરવા ભેગા નથી થયા, એ કે એ ભાષા વાતચીત કરીને જુદા પડે જાય.
પણ ઈવડા એ ન જાવ તો નુકસાન થાય જ નહીં.
અને કદાચ કોઈ એવો નિયમ હે
પોલીસ વાળા ન જાવ તો કોને નુકસાન કરવાનું?
કોઈ નહીં, કોઈ કઈ કરવાનું જ નતું. અને એવી તો આ ગામ સભા ભેગી થાય જ છે. જ્યારે આ જરાસંઘ ગોકુળ મથુરા ઉપર ચૌદ વખત ચડાઈ કરી, પબ્લિક અડધી પબ્લિક એમાં મરી જાય.
હમ
પછી એ પબ્લિક જ ભેગા થઈને ના પાડી દીધી કે હવે તમે શેને અહીં વ્યા જાઓ, કંઈક સ્થળ બદલી નાખો.
હમ હા
કૃષ્ણને બળદેવને બે ની આ રજા આપી દીધી અને આ દ્વારકા વસાયું હતું.
હમ
એમ જયારે આવા અમુક ન થવાનું થાય તેથી આજની આ પબ્લિક રજા આપી દેવાની કે ભાઈ હવે તમે રાજ નહીં કરી શકો. એમ એમાં ખેડૂત ઉપર વધુ આ મૂક્યું છે ભાર, એટલે એટલે વ્યારા નાખ્યા, પબ્લિક એમના સહન કરી જાય. આ જીઆરટી ને જીજી ને આ બધા કેટલા નાખ્યા માલપા. એક ક્યાં છે જેસીબી, જેસીબી લેવો હોય કે પાંચ લાખ તો એનો આવડો આવે ભરવાનો, જીએસટી ભરવાનો આવે.
જીએસટી.
એટલે હવે જીએસટી, હવે આ આ ખેડૂત કયો તાગે આમાં?
પણ અત્યારે કે છે આ પેટ્રોલ રહ્યું ને, એ જ્યાં જ્યાં પેટ્રોલ પંપ હોય ત્યાં સુધી કે સત્યાવીસ રૂપિયામાં પૂગી જાય છે.
હા હા,
કેટલામાં?
આ બીજો બધો જ.
પેટ્રોલ પંપે નથી થતી હું ભૂગતું, પણ એ જે જે એ એની જ્યાં ફેક્ટરી છે ને ત્યાં કાસું અહીંયા પૂગે છે, પછી ફેક્ટરી એનું પકવે છે, પણ એ ખર્ચો એવો લાગતો નહીં.
હમ
ખર્ચો એવો એ ફેક્ટરી વાળાને નથી લાગતો. કાસું તેલ એવું પછી હતેવીમાં આવે છે કે લીટર, પણ મળે અત્યારે એ હો થઈ જાય એના.
હમ
એટલે આ બધું આમ હાલે છે, એ સરકારને આવક છે અને એમાં જ આ બધું સુકવણી થઈ શકે, નક થાય નહીં છે. પણ એ એના ભાવે ભલે રહ્યા, એ આપણે ના નથી કે ભલે એ સરકારને જાય છે ને બધું વેતન વહીવટ થાય છે, એમાં તો કાંઈ વાંધો નથી. આ ખેડૂતને આ રીતે ખોટા રંજાડવાને એ મોટી ભૂલ છે. ખેડૂત અત્યારે શું કે ખેડૂત જેટલી મહેનત કોઈ ન હોય. રાત દી ગમે ત્યાં પગ નાખીને એ હાલતો હોય છે, એ પાણી વાળતો હોય, રાતે એક વાગે લાઇટ આવે તો એ વિયો જાય.
ના,
એ ટાઈટ હોય તડકો હોય એ કાંઈ જોવાનું નથી.
ખેડૂત સિવાય કોઈ રળીને દેવાનો નથી.
હા, ખેડૂત એકદમ થાકશે ને તેથી આ દેશ થાકવાનો, એમાં તો બે મત નથી.
એટલા બધા નક્કી જ.
તો કે ખેતી પ્રધાન દેશ છે, ખેતી માથે હાલે, બાકી કોઈ અનાજ ફેક્ટરી આમ નથી બનવાનું, કોઈ વસ્તુ કુદરતી ફેક્ટરી આમ નથી બનવાનું. ખેડૂત થાકશે તેથી સરકાર થાકશે, દેશ થાકી જાય છે એમ. એટલે આવું બધું હાલ્યા રાખવાનું છે. આ બધું આ બધું જ્ઞાન જ છે, પણ જ્ઞાનની રીતે હાલવું જ નથી. અત્યારે કપટની રીતે હાલવું, ક્યાંથી પૈસો નીકળે છે એ જ મોટો હેતુ છે.
હમ નીકળે એ.
પૈસો પૈસો ને પૈસો ને પૈસા વિના કોઈને હાલતું નથી.
હમ
પણ અતિ એની કોઈ દી ગતિ હોય નહીં, ગમે એની અતિની કોઈ દી ગતિ હોય નહીં.
નહીં.
એટલે આ બધું સમજી વિચારીને હવ કરે તો સારું છે. સદગુરુ મહારાજની જય.